અંબાજીના મહામેળામાં દર્શનાર્થીઓને મા અંબાના દર્શન સરળતાથી થાય તે માટે ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અંબાજી મહામેળામાં તમામ દર્શનાર્થીઓને મા અંબાના સરળતાથી દર્શન થઈ શકે તે માટે વિશેષ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. આસ્થા તમારી, વ્યવસ્થા અમારીના મંત્ર સાથે અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં પદયાત્રીઓને આવકારવા બનાસકાંઠા વહીવટીતંત્ર સજ્જ છે. અંબાજી ખાતે 1થી 7 સપ્ટેમ્બર 2025 દરમિયાન ભાદરવી પૂનમ મહામેળાની સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે. જિલ્લા કક્ષાની 29 સમિતિઓ સહિત મંદિર ટ્રસ્ટ અને ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સંયુક્ત ઉપક્રમે ચાલુ વર્ષે પદયાત્રીઓની સુવિધામાં વધારો કરાયો છે. અંબાજી મહામેળામાં તમામ દર્શનાર્થીઓને મા અંબેના સરળતાથી દર્શન થઈ શકે તે માટે વિશેષ વ્યવસ્થાઓ ઊભી કરાઈ છે. બસ સ્ટેન્ડથી લઈ અને મંદિર સુધી રેલિંગ ઊભા કરાયા છે. યાત્રાળુઓને લાઇનમાં પીવાના પાણીની સુવિધા પણ મળશે. તો મંદિર દર્શન બાદ બહાર નીકળવા માટે અંબાજી શક્તિદ્વારની બાજુમાં યાત્રિક પ્લાઝા, હવનશાળાની બાજુનો ગેટ 7E તથા ભૈરવજી મંદિર તરફનો ગેટ નંબર 8 રહેશે. દંડવત પ્રણામ, દિવ્યાંગ, વ્હીલચેર યાત્રિક, સિનિયર સિટીઝન તથા ગરબાવાળા યાત્રિકોને બસ સ્ટેન્ડથી મંદિર સુધી વચ્ચેની લાઇનમાંથી સીધા લઈ જવાની વ્યવસ્થા ઊભી કરાઈ છે. દર્શન પ્રવેશ સ્થળથી મંદિર સુધી વ્હીલચેર તેમજ ઇલેક્ટ્રિક વાહન ઈ રિક્ષાની વિશેષ સુવિધા પણ ઊભી કરવામાં આવી છે. અંબાજી મહામેળા દરમિયાન પગપાળા યાત્રાળુઓની સુવિધાને ધ્યાનમાં રાખી અને આ વર્ષે ચાર અલગ અલગ સ્થળોએ વોટરપ્રૂફ ડોમ ઊભા કરવામાં આવ્યા છે. દાંતાથી અંબાજી આવતા માર્ગ ઉપર પાંછા ખોડિયાર બ્રહ્માની માર્બલ સામે વીર મહારાજ વચ્ચેની ખુલ્લી જગ્યા, હડાદથી અંબાજી આવતા માર્ગ ઉપર કામાક્ષી મંદિર સામેની જગ્યા, જૂની કોલેજ ખાતે આવેલ ખુલ્લી જગ્યા તથા માંગલ્ય વનની પાછળના ભાગની જગ્યા એમ કુલ ચાર સ્થળોએ આ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. તો આ ડોમમાં યાત્રાળુઓ માટે અંદાજે 1200 બેડની વ્યવસ્થા સાથે મલ્ટીપર્પઝ ડોમ, શૌચાલય, સીસીટીવી કેમેરા, મોબાઈલ ચાર્જિંગ સુવિધા, housekeeping service, signages, floor carpet, flag pole, પીવાના પાણીની વ્યવસ્થા, ઇલેક્ટ્રિફિકેશન, અગ્નિશામક સાધનો તેમજ સામાન મૂકવાની સુવિધા જેવી આધુનિક વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અંબાજી ખાતે આવતા યાત્રિકો માટે કુલ ચાર સ્થળોએ નિઃશુલ્ક ભોજનની પણ વ્યવસ્થા કરાઈ છે. શ્રી અંબિકા ભોજનાલય અંબાજી, દિવાળી બા ગુરુભવન દાંતા રોડ, ગબ્બર તળેટી અને વ્યંકટેશ્વર માર્બલની બાજુમાં દાંતા રોડ ખાતે નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા કરાઈ છે. અંબાજી મહામેળાની સુરક્ષા માટે ત્રણ સ્તરના પોલીસ બંદોબસ્ત સાથે 5000 જવાનો સુરક્ષા સાથે not force but facilitation તરીકે ફરજ બજાવશે. ઘોડેસવાર પોલીસ, મહિલા she team અને ખાસ મોનિટરિંગ ટીમો સાથે મેળામાં સુરક્ષા જાળવવામાં આવશે. 332 કરતાં વધુ કેમેરા થકી સમગ્ર મેળાનું મોનિટરિંગ કરાશે. કાયદો અને વ્યવસ્થાના સુચારુ અમલીકરણ માટે control room, watch tower, body worn અને ડ્રોન કેમેરા થકી સુરક્ષા કરાશે.